હલો, નમસ્તે ઇન્ડિયા, હું અલ્તાફ બ્લોચ આજે તમારી સમક્ષ એક નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, આજનો વિડીયો છે એક કવિતા છે કે જે વિરલ શુક્લ સાહેબે લખેલી છે અને એ કવિતા એક જામનગરની પાસે સિક્કા ગામ આવેલું છે અને વિરલ શુક્લ સાહેબ આ સિક્કા ગામમાં રહેતા હતા ત્યારે આ કવિતા ત્યાંની ગામઠી ભાષામાં લખેલી છે, પરંતુ જીવનમાં કંઈક આ કવિતા એ કહી જાય છે એટલે મને એવું લાગ્યું કે આ હું રજૂ કરું. તો મિત્રો, ચાલો માણીએ એ કવિતા. તો સિક્કા મેં એક મામૂલી માણસ રહેતો હોય છે સિક્કામાં, એના વિશે લખેલું છે કે સિક્કા મેં રહેતા થા મામુ સલીમ, એક નંબરજી ડૂબકી વો મારતા થા, એટલે દરિયામાં ડૂબકી મારતો હતો. સિક્કા મેં રહેતા થા મામુ સલીમ, એક નંબરજી ડૂબકી વો મારતા થા, મોતી ફોતી તો ઉસે મલતે ના કાંઈ, પર ડૂબકી કા ઇલમ વો જાણતા થા. સિક્કા મેં રહેતા થા મામુ સલીમ, એક નંબરજી ડૂબકી વો મારતા. મિત્રો, જોઈએ આગળ, એને મોતી ફોતી મળતા નહોતા. હવે આગળ જોઈએ કે અસલમ જીલાણી ભી કહેતા થા ન્યો લગ કે, અસલમ જીલાણી ભી કહેતા થા ન્યો લગ કે, સિક્કા મેં મોતી ક્યા થાતે, वो इसलिए डुबकी लगाते। અસલમ જીલાણી કહેતા થા ન્યા લગ કે સિક્કા મેં મોતી ક્યા થાતે, મામુ કો જાદુ સે બાંધના થા દરિયે કો इसलिए ડુબકી લગાતે. વૈસે તો અસલમ ગપોડી થા સાલા, અસલમ ગપોડી હતો. વૈસે તો અસલમ ગપોડી થા સાલા, સા, પર સાચી લગતી थी ये વાર્તા, મોતી ફોતી તો ઉસે મલતે ના કાય, પર ડૂબકી કા ઇલમ વો જાનતા. સિક્કા મેં રહેતા થા મામુ સલીમ, એક નંબરજી ડૂબકી વો મારતા. મિત્રો, આગળ જોઈએ, એક બીજા માણસની વાત છે કે મામુદ ફકીરે ભી કીધા થા કિસ્સા, મામુદ ફકીરે ભી કીધા થા કિસ્સા, જબ મામુ કો મળ્યા થા મોતી. મામુદ ફકીરે ભી કીધા થા કિસ્સા, જબ મામુ કો મળ્યા થા મોતી, ગંગા સતી ને વિંધ્યા થા જીસે મામુ ને લીધા થા ગોતી. મામુદ ફકીરે ભી કીધા થા કિસ્સા, જબ મામુ કો મળ્યા થા મોતી, ગંગા સતી ને વિંધ્યા થા જીસે મામુ ને લીધા થા ગોતી. વૈસે તો મામૂદ ગંજેરી માણા, પર મામુ કી તાકાત વો માનતા, સિક્કા મેં રહેતા થા મામુ સલીમ, એક નંબરજી ડૂબકી વો મારતા. મોતી ફોતી તો ઉસે મળતે ના કાંઈ, પર ડૂબકી કા ઇલમ. સાંભળજો, અસલી મેં દરિયે કો આદત થી મામુ કી, મામુ કો દરિયા થી પ્યાર થા. અસલી મેં દરિયે કો આદત થી મામુ કી, મામુ કો દરિયા થી પ્યાર થા. મોતી તો આંખું કે ખીચે મેં પડે, મોતી તો આંખું કે ખીચે મેં પડે, મામુ હી દરિયા હી મામુ કા યાર થા. સાંભળજો, દરિયા હી મામુ કા યાર થા.
એક એક ડૂબકી મેં અણમૂલે મોતી, એક એક ડૂબકી મેં અણમૂલે મોતી, દરિયે કે અંદર વો પધરાવતા, સિક્કા મેં રહેતા થા મામુ સલીમ, એક નંબરજી ડૂબકી વો મારતા. સિક્કા મેં રહેતા થા મામુ સલીમ, એક નંબરજી ડૂબકી વો મારતા. મોતી ફોતી તો ઉસે મળતે ના કાંઈ, પર ડૂબકી કા ઇલમ વો જાનતા. સિક્કા મેં રહેતા હતા મામુ સલીમ, એક નંબરજી ડૂબકી વો મારતા. આમાં બે વ્યક્તિ છે મિત્રો, એક અસલમ જીલાણી અને એક મામુદ ફકીરે, જે બે બંને કિસ્સા કીધા છે એ એનું વર્ણન છે. અને મામુ સલીમ કે જે એ એને મોતી ફોતી મળતા નહોતા, પરંતુ ડૂબકી મારવું એનું એક ઇલમ હતું, એના કાર્ય પ્રત્યેનો એને એનો પ્રેમ હતો કાર્ય પ્રત્યેનો, એ વસ્તુ અહીંયા વર્ણવવામાં આવી છે. તો મિત્રો, કાર્ય પ્રત્યેનો પ્રેમ જે આપણને સફળતા મળે કે ના મળે, પરંતુ જે આનંદ આપે છે એ બહુ સરસ હોય છે, એ વસ્તુ અહીંયા આ પોએમમાં રજૂ કરી છે. તો મિત્રો, આવો ને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.